દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળા પર. આજે આપણે ધોરણ 10ના વિજ્ઞાન વિષયના પાઠ નંબર 5 જૈવિક ક્રિયાઓના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 10ના વિજ્ઞાન સહિતના બધા જ વિષયના સ્વાધ્યાય અને સ્વ અધ્યયન પોથીના બધા જ પાઠના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ ધોરણ 10ના વિજ્ઞાન વિષયના પાઠ નંબર 5 જૈવિક ક્રિયાઓના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર 1 એટલે કે પહેલો સવાલ, મનુષ્યમાં મૂત્રપિંડ એ ખાલી જગ્યા સાથે સંકળાયેલા એક તંત્રનો ભાગ છે. તો જવાબ આવશે વિકલ્પ સી, ઉત્સર્જન. બીજું, વનસ્પતિઓમાં જલવાહક ખાલી જગ્યા માટે જવાબદાર છે. તો જવાબ આવશે એ, પાણીના વહન. ત્રીજું, સ્વયંપોષી માટે ખાલી જગ્યા આવશ્યક છે. તો જવાબ આવશે ડી, આપેલ તમામ. ચોથું, ખાલી જગ્યામાં પાયરુવેટના વિઘટન થવાથી કાર્બન ડાયોક્સાઇડ, પાણી અને ઉર્જા ઉત્પન્ન થાય છે. તો જવાબ આવશે ચોથું બી, કણાભ સૂત્ર. મિત્રો, ધોરણ 3થી 12ના બધા જ વિષયના સ્વાધ્યાયના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને જો તમારે જોઈતા હોય, એટલે કે પીડીએફ અથવા તો બુક તમારે જોઈતી હોય તો એની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, અથવા તો અહીંયા તમને નંબર આપવામાં આવેલો છે. નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સોલ્યુશન તમે પીડીએફ અથવા તો બુક સ્વરૂપે મેળવી શકો છો. પાંચમો સવાલ, આપણા શરીરમાં ચરબીનું પાચન કેવી રીતે થાય છે? આ પ્રક્રિયા ક્યાં થાય છે? તો પિત્તરસના પિત્તક્ષારો ચરબીના મોટા ગોલકોને વિખંડિત કરી નાના ગોલકોમાં રૂપાંતરિત કરે છે. આ ક્રિયાને તૈલોદીકરણ કહે છે. સ્વાદુરસનો લાઇપેઝ તૈલોદિક્ત ચરબીનું પાચન કરે છે. અંતે અત્રરસના લાઇપેઝ વડે ચરબીનું ફેટી એસિડ અને ગ્લિસરોલમાં રૂપાંતર થાય છે. આ પ્રક્રિયા નાના આંતરડામાં થાય છે. ત્યાર પછી છઠ્ઠો સવાલ, ખોરાકના પાચનમાં લાળરસની ભૂમિકા શું છે? તો લાળરસમાં એમાઇલેઝ ઉત્સેચક હોય છે, તે ખોરાકના અર્ચનું શર્કરામાં પાચન કરે છે. એમાં સ્ટાર્ચ જે જટિલ કાર્બોદિત હોય છે તે લાળરસનો એમાઇલેઝ એટલે કે મલ્ટોઝ શર્કરાની અંદર રૂપાંતર કરે છે. ચોથું, સ્વયંપોષી પોષણ માટે જરૂરી પરિસ્થિતિઓ કઈ છે અને તેની નિપજો કઈ છે? તો સ્વયંપોષી પોષણ માટે જરૂરી પરિસ્થિતિમાં પહેલું ક્લોરોફિલની હાજરી, બીજું પ્રકાશ શક્તિનું શોષણ, ત્રીજું પાણીના અણુનું વિઘટન, ચોથું કાર્બન ડાયોક્સાઇડનું કાર્બોદિતમ રિડક્શન, તેની નિપજ ગ્લુકોઝ, કાર્બોદિત અને ઓક્સિજન. ત્યાર પછી આઠમું, જારક અને અજારક શ્વસન વચ્ચે તફાવત શું છે? કેટલાક સજીવોના નામ આપો કે જેમાં અજારક શ્વસન થાય છે. તો એમાં પહેલું આવશે કે આ ક્રિયામાં ઓક્સિજનનો ઉપયોગ થતો નથી, આ ક્રિયામાં ઓક્સિજનનો ઉપયોગ થાય છે.
બીજો મુદ્દો, અજારક શ્વસન ક્રિયાને અંતે પ્રાણીજન્ય માધ્યમમાં લેક્ટિક એસિડ અને વનસ્પતિજન્ય માધ્યમમાં ઇથેનોલ અને ઓક્સિજન ઉત્પન્ન થાય છે, જ્યારે જારક શ્વસન ક્રિયાને અંતે CO2 અને H2O ઉત્પન્ન થાય છે. અજારક શ્વસન અને જારક શ્વસનનો ત્રીજો મુદ્દો, તો આ ક્રિયામાં ગ્લુકોઝના અણુનું અપૂર્ણ દહન થાય છે, તેથી ગ્લુકોઝના એક અણુમાંથી ખૂબ ઓછી ઉર્જા મુક્ત થાય છે. ત્રીજો મુદ્દો જારક શ્વસનમાં આવશે કે આ ક્રિયામાં ગ્લુકોઝના અણુનું સંપૂર્ણ દહન થાય છે, તેથી ગ્લુકોઝના એક અણુમાંથી ઘણી વધારે ઉર્જા મુક્ત થાય છે. આ ક્રિયા સંપૂર્ણપણે કોષરસમાં જ થાય છે. કણાભસૂત્ર તેમાં કોઈ ભાગ ભજવતા ન હોવાથી ઓક્સિજનનો વપરાશ નથી. આ ક્રિયાનો પ્રાથમિક તબક્કો કોષરસમાં થાય છે, જ્યારે બાકીનો તબક્કો કણાભસૂત્રમાં થાય છે. માત્ર કણાભસૂત્રમાં થતી ક્રિયામાં ઓક્સિજનનો ઉપયોગ થાય છે. ધોરણ 3થી 8ની સ્વ અધ્યયન પોથીના બધા જ પાઠના પીડીએફ અને બધા જ પાઠના જે સોલ્યુશનની જે બુક છે, સ્વાધ્યાયના સોલ્યુશન, સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની, તેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે અથવા તો અહીંયા નંબર આપેલો છે, એના ઉપર કોન્ટેક્ટ કરી અને તમે આ સોલ્યુશનની પીડીએફ અથવા તો બુક મંગાવી શકો છો. નવમું, વાયુઓના વધારેમાં વધારે વિનિમય માટે વાયુકોષ્ઠોની રચના કેવા પ્રકારની હોય છે? તો ફેફસામાં શ્વાસ વાહિકાઓના અંતઃભાગે વાયુકોષ્ઠો આવેલા હોય છે. તેઓ ફુગ્ગા જેવી રચના ધરાવે છે. તેમની પાતળી દિવાલ પર રુધિર કેશિકાની વિસ્તૃત જાળીરૂપ ગોઠવણી વાયુઓના વધારેમાં વધારે વિનિમય માટે વિસ્તૃત સપાટી પૂરી પાડે છે. આપણા શરીરમાં હિમોગ્લોબિનની ઉણપને પરિણામે શું થઈ શકે છે? તો આપણા શરીરમાં હિમોગ્લોબિનની ઉણપને પરિણામે થતી રોગકારક અવસ્થાને પાંડુ રોગ કહે છે. તેના પરિણામે આપણા શરીરના કોષોને કોષીય શ્વસન માટે પૂરતો ઓક્સિજન મળતો નથી. પરિણામે ઓછી શક્તિ પ્રાપ્ત થાય છે. આ સ્થિતિમાં અશક્તિ, થાક, કંટાળો વગેરે જોવા મળે છે. 11મો સવાલ, મનુષ્ય રુધિરનું બેવડું પરિવહનની વ્યાખ્યા આપો અને તે શા માટે જરૂરી છે? તો મનુષ્યમાં દરેક ચક્ર દરમિયાન રુધિર હૃદયમાંથી બે વખત પસાર થાય છે, તેને રુધિરનું બેવડું પરિવહન કહે છે. વિવિધ અંગોમાંથી એકત્ર થતું ઓક્સિજન વિહીન રુધિર અંતે મહાશિરા દ્વારા જમણા કર્ણકમાં આવે છે. ત્યાંથી જમણા ક્ષેપક દ્વારા રુધિર ફેફસામાં લઈ જવામાં આવે છે. ફેફસામાંથી ઓક્સિજનયુક્ત રુધિર ડાબા કર્ણકમાંથી ડાબા ક્ષેપક અને અંતે મહાધમની દ્વારા અંગો તરફ જાય છે. મનુષ્ય શરીરની વધુ ઉર્જાની જરૂરિયાત માટે ઓક્સિજનનો વધુ કાર્યદક્ષ પુરવઠો શરીરને પૂરો પાડવા બેવડું પરિવહન જરૂરી છે. ત્યાર પછી 12મું, જલવાહક અને અન્નવાહક પદાર્થોના વહન વચ્ચે શું તફાવત છે? તો એમાં પહેલો મુદ્દો, પાણી અને ખનિજ દ્રવ્યોનું વહન થાય છે. અન્નવાહકમાં જોઈએ તો મુખ્યત્વે સુક્રોઝ કાર્બોદિત સ્વરૂપે ખોરાકનું સ્થળાંતર થાય છે. બીજો મુદ્દો, તેમાં વહન માટે બાષ્પોત્સર્જનથી સર્જાતું ખેંચાણ બળ મુખ્ય પ્રેરક બળ છે. તેમાં સ્થળાંતર માટે આશ્રુતિ દબાણ જવાબદાર છે. જલવાહકમાં જોઈએ તો તેમાં દ્રવ્યોના વહન માટે સામાન્ય રીતે એટીપીનો ઉપયોગ થતો નથી. અન્નવાહકમાં જોઈએ તો તેમાં સ્થળાંતર માટે એટીપીનો ઉપયોગ થાય છે. જલવાહકમાં જલવાહિની અને જલવાહિનિકી વહનમાં સંકળાયેલા છે, જ્યારે અન્નવાહકમાં જોઈએ તો ચાલની નલિકા અને સાથી કોષો સ્થળાંતરમાં સંકળાયેલા છે.
ત્યાર પછી 13મું, ફેફસામાં વાયુકોષ્ઠોની અને મૂત્રપિંડમાં મૂત્રપિંડ નલિકાની રચના અને તેઓની ક્રિયાવિધિની તુલના કરો. તો વાયુકોષ્ઠો તે ફેફસાની રચનાનો કાર્યાત્મક એકમ છે. મૂત્રપિંડ નલિકા તે મૂત્રપિંડની રચનાનો કાર્યાત્મક એકમ છે. તે શ્વાસવાહિનિકાઓના છેડે આવેલી ફુગ્ગા જેવી રચનાઓ છે. તે લાંબી ગૂંચળામય નલિકા જેવી રચના છે. તેના અગ્રભાગે બાઉમેનની કોથળી હોય છે. ત્રીજું, તે શ્વસન વાયુઓની આપલે માટેની સપાટી પૂરી પાડે છે. તે રુધિરનું ગાળણ કરી નાઇટ્રોજનયુક્ત ઉત્સર્ગ દ્રવ્યો દૂર કરે છે. ચોથું, તેની દિવાલ પર રુધિર કેશિકાઓની વિસ્તૃત જાળીરૂપ રચના હોય છે. અહીંયા આવશે કે તેમાં બાઉમેનની કોથળીના ભાગે રુધિર કેશિકા ગુચ્છ અને નલિકામય ભાગે રુધિર કેશિકા જાળ હોય છે. મિત્રો, ગુજરાતની સર્વશ્રેષ્ઠ યુટ્યુબ ચેનલ વિદ્યાશાળાના અલગ અલગ પ્લેટફોર્મ પર પણ તમે જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને અને બુકની લિંક તમને અલગ અલગ પ્લેટફોર્મ પર પ્રાપ્ત થતી રહે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. ફરી મળીશું આપણે પાઠ નંબર 6ના સ્વાધ્યાયના સંપૂર્ણ સોલ્યુશન સાથે.